વડોદરા એસટી ડેપોમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે. સ્વચ્છતા હી સેવા અભિયાનમાં સુચારુ આયોજન અંતર્ગત વડોદરા એસટી ડેપોમાં કોર્પોરેટર શ્રી સ્નેહલબેન પટેલ, ડેપો મેનેજર શ્રી પાયલબેન પી પટેલ તથા ડેપોના માન્ય ત્રણેય યુનિયનના પ્રતિનિધિઓ તથા ડેપોનો સ્ટાફ સાથે મળીને સ્વચ્છતા ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વડોદરા ડેપો ખાતે તેમજ નિઝામપુરા, મકરપુરા, ભૂતળી ઝાપા, પાણીગેટ, કંટ્રોલ પોઈન્ટ ખાતે પણ સ્વચ્છતા ઝુંબેશ માટે મુસાફરોમાં જાગૃતિ લાવવા સ્વચ્છતાના શપથ લેવડાવી સ્વચ્છતાના ઝુંબેશનો શુભારંભ કરવામાં આવેલ છે. આ ઝુંબેશ તારીખ 17/9/2024થી 31/10/2024 સુધી સ્વચ્છતાને લગતી અલગ અલગ પ્રવૃત્તિઓ કરવાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સ્વચ્છતા જાગૃતિ માટે શેરી નાટક, સ્વચ્છતા દોડ, વૃક્ષારોપણ, પ્લાસ્ટિક મુક્ત ભારત અન્વયે પ્રોગ્રામ, ભીંત ચિત્ર વગેરે પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલ છે. આ સ્વચ્છતા ઝુંબેશ માટે ડેપોના સ્ટાફ તથા મુસાફરોમાં જાગૃતિ આવે તેવા પ્રયત્ન કરી સ્વચ્છતા, સ્વચ્છ ડેપો, સ્વચ્છ Vadodara નો સંદેશ પાઠવેલ છે.